અમદાવાદમાંથી પોલીસના બે નકલી I card તેમજ એક ડેપ્યુટી મામલતદારના I card સાથે આરોપીને ઝડપી લેવામાં આવ્યો છે. જેમાં મણિનગર પોલીસને બાતમી મળી હતી કે પોલીસની ખોટી ઓળખ આપીને મણિનગર વિસ્તારમાં ફરતો કિરીટ અમીન નામનો શખ્સ પોતાનું એક્ટિવા લઈને મણિનગર રેલવે સ્ટેશનથી કાંકરિયા તરફ પસાર થવાનો છે. જેથી મણિનગર પોલીસે રેલવે સ્ટેશન પાસે વોચ ગોઠવી તેને ઝડપી લીધો હતો. પોલીસ તપાસમાં આરોપી પાસેથી પોલીસના બે નકલી I card તેમજ એક ડેપ્યુટી મામલતદારનું I card મળી આવ્યું હતું. ત્યારે પોલીસે કિરીટની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. ગુજરાતમાં આજથી ભાજપના શહેર અને જિલ્લા પ્રમુખોની નિમણૂક માટે ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. જેને પગલે અમદાવાદ, સુરત, વડોદરા અને રાજકોટમાં શહેર અને જિલ્લા ભાજપ પ્રમુખ બનવા મોટા માથાઓએ લોબિંગ પણ શરૂ કર્યું છે. અમદાવાદના શહેર ભાજપ કાર્યાલય ખાનપુર ખાતે ફોર્મ ભરવાની પ્રક્રિયા સવારથી શરૂ થઈ છે. જ્યારે સેન્સ પ્રક્રિયા દરમિયાન વડોદરા શહેર ભાજપના ઉપપ્રમુખ અને પૂર્વ કોર્પોરેટર વચ્ચે આક્ષેપ પ્રત્યાક્ષેપો થતા શિસ્તના લીરે લીરા ઉડ્યા હતા, જેને કારણે ભાજપ કાર્યાલયમાં સોપો પડી ગયો હતો. 1988ની બેચના ગુજરાતના પૂર્વ આઈપીએસ અધિકારી વીએમ પારઘીનું લાંબા સમયની બીમારી બાદ નિધન થયું હોવાના દુઃખદ સમાચાર સામે આવ્યા છે. વીએમ પારઘી 1988ની બેચના આઈપીએસ અધિકારી હતા અને છેલ્લા લાંબા સમયથી બીમાર હોવાથી તેમની તબિયત નાજુક હતી. ત્યારે પૂર્વ આઈપીએસ અધિકારી વીએમ પારઘીના નિધનના સમાચારથી આઈપીએસ બેડામાં શોકનો માહોલ છવાઈ ગયો છે.